દાહોદ જિલ્લાના Madhya Gujarat No Awaz news media ચેનલના રિપોર્ટર દીપક રાવલને પ્રાપ્ત થયેલ અહેવાલ મુજબ, દાહોદ જિલ્લા એસઓજી પોલીસે એ ડ્રોન કેમેરાની મદદથી દેવગઢ બારિયાના ગુના ગામે આવેલ ખેતરોમાંથી ગેરકાયદેસર વાવેતર કરેલા ગાંજાના છોડ નંગ ચારસો ત્રાણું, જેનું વજન એકસો ઓગણસિત્તેર દશાંશ એક શૂન્ય શૂન્ય કિલોગ્રામ, જેની કિંમત સોળ લાખ એકાણું હજાર રૂપિયા ના ગાંજાના વાવેતર સાથે એક મહિલા સહિત શૂન્ય ત્રણ ઇસમોને પોલીસે ઝડપી પાડી જેલ હવાલે કર્યા હતા. દાહોદ એસઓજી પોલીસને મળેલ બાતમીના આધારે દેવગઢ બારિયા તાલુકા વિસ્તારમાં ડ્રોન કેમેરાની મદદથી ખેતરોમાં તપાસ કરી રહી હતી, ત્યારે ગુના ગામે ગુનિયા ફળિયામાં ગેરકાયદેસર ગાંજાનું વાવેતર ડ્રોન કેમેરામાં નજરે પડ્યું હતું. ડ્રોન કેમેરાના માધ્યમથી માહિતી મળતાની સાથે જ દાહોદ એસઓજી પોલીસે ખેતરોની ઓચિંતી તપાસ હાથ ધરી હતી અને ખેતરમાંથી પોલીસે ગેરકાયદેસર અલગ અલગ ખેતરોમાંથી ગાંજાના છોડ નંગ ચારસો ત્રાણું, જેનું કુલ વજન એકસો ઓગણસિત્તેર દશાંશ એક શૂન્ય શૂન્ય કિલોગ્રામ, કિંમત સોળ લાખ એકાણું હજાર રૂપિયા ની કિંમતના ગાંજાના છોડનો જથ્થો કબજે કરી આરોપીઓ બચુ સાયબા બારિયા, ગુલાબસિંહ ફૂલસિંહ બારિયા અને રમીલાબેન ભારત બારિયા ત્રણેય રહે ગુના, ગુણિયા ફળિયા, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ નાઓની અટકાયત કરી દાહોદ એસઓજી પોલીસે આ સંબંધે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Deepak Raval, Dahod, Madhya Gujarat No Awaz news.
અ, દાહોદ જિલ્લામાં જે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ડ્રોન ટેકનોલોજીનો જે પાયલોટ પ્રોજેક્ટ ચાલે છે, આ પાયલોટ પ્રોજેક્ટના આધારે ડ્રોન ટેકનોલોજી અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ફરીવાર ચાર ખેતરોમાં ગાંજાના વાવેતર શોધી કાઢવામાં આવેલ છે, જેમાં બચુ સાહેબા બારિયા નામના વ્યક્તિના બે ખેતર છે, જેમાંથી દસ લાખ ઓગણચાલીસ હજારનું ગાંજાનું વાવેતર, ગુલાબ ફૂલસિંહ બારિયા એનું એક ખેતર છે, જેમાં આશરે બે લાખ એંસી હજાર રૂપિયાના ગાંજાના છોડનું વાવેતર અને રમીલાબેન ભારતભાઈ બારિયા જેના ખેતરમાંથી ત્રણ લાખ બોતેર હજારના ગાંજાના વાવેતરના કેસ કરવામાં આવ્યા છે. ત્રણે ત્રણ આરોપીઓને હાલ અટકમાં કરવામાં આવ્યા છે. આમ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ઇન્ફોર્મેશન નેટવર્ક અને ડ્રોન ટેકનોલોજીના માધ્યમથી આશરે સોળ લાખ બાણું હજારનો ગાંજો શોધી અને ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવેલી છે.
સર, ગાંજાનું વાવેતર કરી અને વેચાણ.
આ આરોપીઓ જે છે એમાં બચુભાઈના જે બે સંતાનો છે એ બંને વડોદરા અને અમદાવાદ મજદૂરી કરે છે. એના જણાવ્યા મુજબ એ લોકલ કન્ઝમ્પશન જે હોય એમાં આનું વેચાણ કરતા હતા.